લોહીનું ઇન્જેક્શન મારવાનું છે મેડમ, તો એના માટે પછી સાંજે જ રજા દઈ દો ને.
હા,
તો કે બેન એમ આજ તો હસતા હસતા કે ગેટ જ ખાલી નથી. સારું લ્યો.
અત્યારે હતું ટાયર જો કાઢીને રાખ્યું
કેવડું પંચર હતું એ બતાવી, આવડું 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 એ The_jaylo બતાવી.
આજ ભાઈ કામમાં આવી ગયા હો ઈ ના.
એ આવ્યું
એ ભટકાતો ભટકાતો આવે.
પંચનર, આવ્યું આવ્યું, હરું હરું આવ્યું હો, આવ્યું. આ મજા આવે.
ના, ઓયમાં. એ
મારા કાં દબાવ મને દુખતા ના પાડી હતી જાતો ને ગીરના સળા પર નહીં માયનો નહીં કોઈનું કા.
મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી, welcome back to the new video. તો મિત્રો, આઈ નો તમે બધા બહુ મિસ કર્યા વ્લોગ્સ, તો આપણે પાછા વ્લોગ્સ ચાલુ કરીએ છીએ બનાવવાના કન્ટિન્યુ, બરોબર? બને એટલી ટ્રાય કરીશ કે હું રેગ્યુલર રહું. મારા અમુક અમુક કામ વચ્ચે આવી જાય ને તો એમાં બધી આડું અવળું થઈ જાય, સમજો ને તમે. એમ તો સમજદાર તો જો કે તમે બધા છો જ, એ તો મને ખબર જ છે, વેરી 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 સમજદાર બધા, બરોબર? એવું થાય મારે કામ એટલા આવી જાય, આજે હજી જવાનું છે મારે એમ્સ હોસ્પિટલે જવાનું છે, બરોબર? શું કરવા શું કરવા નથી જવાની બધી આપણે બતાવશે ત્યાં જઈને. કેવડી હોસ્પિટલે તમે જોઈ નહીં આમ. એમ તો ગયો હું પહેલાં ગયો તો, આની પહેલાંના મંગળવારે ગયો તો, એની પહેલાંના એક મંગળવારે ગયો તો. મસ્ત હોસ્પિટલ, એક નંબર, બરોબર? પણ એક એક વસ્તુ એમાં એવી છે કે એમાં પાર્કિંગનું રહ્યું ને, એ પાર્કિંગ બહુ દૂર કરવા જવું પડે એવું. અને અત્યારના મોસમ તો મસ્ત, અત્યારના ભોરમાં વરસાદ ચાલુ થઈ ગયો છે, બતાવી તમને જો. હા ભાઈ દેખો રાજકોટ એના ભાઈ સવાસ. આપણી હારે એક મસ્ત ગેસ્ટ, બહુ જાજો ટાઈમ પછી ઓળખી ગયા હોય તો કોમેન્ટમાં નામ કહેજો, હું આનું નામ ગેસ્ટનું, બરોબર? ગેસ્ટને ગેસ્ટનું લોહી પી લીધું અમે બહુ જાજુ બધું. મેં પીધું હા કે
બે
બે વાર ત્રણેય એના થયું.
ના ત્રણેય આવે ભેગા.
હા
તાર પપ્પા તો ઓછું પીએ બિચારા, એને ખબર છે ને માંદું ઉડાડું.
હે એવું એમને કાંઈ વાંધો. તો જાય એમ્સ હોસ્પિટલે. મેં તમને કીધું કે આપણે એમ એમ્સ હોસ્પિટલે જવાનું, બતાવી તમને હોસ્પિટલ કેવી મસ્તી ની. કે આ મમ્મી તો જી આવી હોસ્પિટલ કેવી છે, મસ્ત છે ને,
અરે રેડી રેડી ભાઈ,
ચોખ્ખી કેવી હોસ્પિટલ
ચોખ્ખી તો મસ્ત, આપણું ઘરે ચોખ્ખું ન હોય એવી ચોખ્ખી
ખરેખર.
ખરેખર.
ભલે સરસ બની ગયો.
હમ કોની ખબર હે? તે જેને મત નથી દીધો ને એની.
ના ના, એવું કઈ આપણે હોય જ નહીં મનમાં ભાઈ,
મનાઈ હોય ને, જે કોંગ્રેસમાં મત દીધો એની એન્ટ્રી બંધ છે.
એવું હોય જ નહીં.
હાલો તો જઈ એમ્સ હોસ્પિટલ બતાવી તમને, જોડાય રહીએ. આમ જો ભાઈ, આ રસ્તો એમ્સ નો, પરા પીપળિયા, પરા પીપળિયામાં આવે છે ને કા?
બરાબર બઢિયા.
અહીંથી આ અહીંથી આ ગામ આવે પરા પીપળિયા, ને આ એમ્સ નો રસ્તો છે. આપનું હાર્દિક સ્વાગત કરે છે. મોરબી રોડ અહીંથી જવાય જો સીધું રેલવે સ્ટેશન સીધું, મોરબી રોડ સીધું, અને એમ્સ જવું હોય તો વરી જવાનું. શાબાશ.
દસ રૂપિયા છૂટા જો હે કે નહીં લ્યો ઓલો
ના હવે આ ઈ વન ટાઈમ હોય ને, એક વાર દસ રૂપિયા દ્યો એટલે આખી જિંદગી હાલે. હવે તું ગમે ત્યારે આવ ને પછી બીજી વાર ગમે ત્યારે ગમે એ થાય તને તો હવે પાછા તારા પૈસા ન લે.
દસ રૂપિયા દે કે ભાઈ તું દર જઈ આવી તો એટલે તો મન પોહાણ થાય.
આજીવન નું થઈ ગયું,
હાજી સારું કહેવાય, બહુ સરસ.
દસ રૂપિયામાં આજીવન. હવે પાછું બીજી વાર તો ગમે ત્યારે આવ ને, ગમે એ થયું હોય, માની લે આ નહીં તને ગમે લોહીના ટકાનું નહીં, બીજું કઈ હોય.
આપણે ઓલા આપણે ઓલા વખતે આવ્યા તો કેવો વરસાદ હતો, તો તડકો છે જો.
હા એ હજી કઈ નક્કી કહેવાય નહીં એમાં, વાદળા તો હે. હવે આ જો રસ્તો જો એક નંબર હે.
રસ્તો મસ્ત બનાવ્યો છે.
બસો પાછી ઓલી કલાકે કલાકે જાય
હમ સિટી બસો માણસોને તકલીફ ન પડે.
માધાપર ચોકડેથી. હમ
દવાખાનું સરસ છે.
આ રહ્યો જો આ રસ્તો સીધો. આ ક્યાં જાય છે? એમ્સ હોસ્પિટલ ગેટ નંબર બે.
હમ
એટલે આ ગેટ નંબર બે નો હે, ઓલું આગળનું જોઈ
હમ
આખી આ બધી બિલ્ડિંગ દેખાય ને, આખું એમ્સ હોસ્પિટલ.
એમ
શાબાશ,
આપણે એ બિલ્ડિંગમાં જવાનું છે ફટાફટ.
ફટાફટ વારો આવી જાય એમ. તમારે હાલી ગયો.
ઓલા અમિતભાઈ ફોન કરવો પેલા?
હવે હું ફોન કરે, હવે નહીં જરૂર પડે
ના તો અમે કીધું તું ગુરુવારે નીકળશું.
તો હમણાં કરી લઈએ. હાલો
હા, ઓલા મયુરભાઈ ફોન કરી દઈએ ને, વળી એને બિચારા ઘડી ઘડી ભૂલાઈ જતો હોય. એ બી પછી સી બિલ્ડિંગ ક્યાં ગઈ?
ઈ સુધી હે જો,
હે, એ બી ક્યાં ગયા?
બીજી બને હે.
એ બી પછી સી ને ડી બનતું હોય, પછી ઈ એ એ ક્યાં ગયો?
આ રહી જો બને હે. આપણે ઓપીડી માં પેલા જવાનું છે.
પેલા આ જૂનું જૂનું બિલ્ડિંગ આ ને તો ચામડીનું અહીં જ છે.
હા જૂનું બિલ્ડિંગ જો. હા ચામડે ન્યા.
હા, ચામડીનો વિભાગ પૂછી લેવાય કોક.
સવા બાર
હજી તો બાર થયા, સાડા બાર ક્યાં થયા?
સવા બાર
સવા બાર. હા, તો સવા બાર થઈ ગયા છે ને અમે પાછા નીકળી ગયા એમ્સમાંથી રિટર્ન. આપણે આને દાખલ ન કર્યા મોટું ને, ત્યાં રાખવાના હતા બે ત્રણ દી, હજી રાખ્યા તો વાંધો ના આવત, તો અમારે શાંતિ થઈ જાત વળી. હળે કાઢીના ફોનમાં જવા આવે, શું કરો ભાઈ, અમે જી કરી કા જો ને મોઢું જો ને જ મલકાઈ દાખલ ના કર્યા એટલે હું હતું બેડ ખાલી નતો,
બેઠ કરી મારો ભાઈ ભલે કામ કરે જ છે.
એટલે મોટું ના ભાઈ કામ કરે છે હારા એવા, એટલે બેડ ખાલી નતો એટલે કામ થઈ ગયું મોટું ને. બાકી આજે રહેવું પડે દોઢ દી હજી ત્યાં, દોઢ દી તો રાખત જ તઈને જેમ છ વાગ્યાનું કોઈ પછી બીજે દી ત્રણ વાગે રજા દે.
મેં તો ભરત પૂછ્યું, મેં ઓલા મેડમને કીધું મેં તો ઓલું લોહીનું ઇન્જેક્શન મારવાનું છે મેડમ, તો એના માટે પછી સાંજે જ રજા દઈ દો ને.
હા,
તો કે બેન એમ આજ તો હસતા હસતા કે બેડ જ ખાલી નથી. સારું લ્યો, બહુ સરસ સારું લ્યો. મને કે કાલે આવશો? મેં કાલે પંખુડી મેડમ.
કયા ઓલા પંખુડી મેડમ ને? ઠેક, ત્યાં જે મેડમ નું નામ હે, એનું નામ હે પંખુડી મેડમ, હિન્દી ભાષી છે, મમ્મીના ડોક્ટર, બરોબર. એટલે હવે પાછું આવતા કેદી જવાનું? મંગળવારે. હવે આવતા મંગળવારે જવાનું. ત્રણ મહિનાનો કોર્સ છે, ત્રણ મહિનાનો હે ને, એટલે ત્રણ મહિના આવક જાવક ચાલુ જ રહી છે હવે.
હમ
પછી તમે કહો મને વ્લોગ નથી આવતા, વ્લોગ આમાં ક્યાંથી વ્લોગ આવે? આ મોટું નું કામ બધું.
દવાખાનાનું ભાવને જવું પડે ને દવાખાને લઈને
આ તો એટલે તો આવું હું
રિક્ષામાં ફાયરનો બાટલો તો જોયો તો રિક્ષામાં, બાકી રેડી રેડી જો મને કામકાજ કઈ.
હે
હમ
ફાયરના બાટલા રાખવાના જ ના હોય, ફાયરના બાટલા થોડા રાખે,
કાકા.
બરોબર. બાકી જાય ઘરે જોડાય રહ્યો, હજી તો બપોર જ થઈ છે, બરોબર. તો મિત્રો મસ્ત હોઈ ગયા હતા આપણે આવીને, કેટલા બાર વાગે આવ્યો ને એક એક દોઢ વાગે હતો. અત્યારે વરી પાછા થયા છે ત્રણ ને ચાલીસ થઈ ગઈ છે. આ ગાડી છે હાથમાં, એટલે મારી નહીં હોય તો ત્યારે આપણે આ ગાડી હાથમાં લીધી છે, બરોબર. મારી ગેરેજ છે, એમાં કંઈક પ્લગના વાંધા છે એવું કંઈક છે, બરોબર. તો બતાવી તમને શું કરવા જાય છોડાય રહ્યો. તો આપણે જઈ નાસ્તો લેવા માટે, કેમ કે ત્યાંથી નીકળ્યા ત્યારે ત્યાં હોસ્પિટલે મેં નાસ્તો કર્યો હતો, અહીંથી ઘરે નીકળ્યા ત્યારે કર્યો હતો.
ત્યારે શું ખાધું? થેપલા ખાધા હતા, લગભગ યાદ નથી મને. પછી ત્યાંથી નીકળ્યા ને ત્યારે મેંદુવડા ખાધા, પણ ત્યાં સાચું કહું ને ભાઈ, ત્યાં કોઈ મેંદુવડા ન ખાતા નતા. ત્યાં કરતા આત્મીયની સામે જે છે ને મેંદુવડા વાળો મસ્ત, આત્મીયની સામેની શેરીમાં, બરોબર. હવે જઈ બતાવી તમને કઈ જગ્યાએ જઈ, શું કરવા જઈ, શું નહીં, બરોબર. જોડાય રહ્યો, બતાવી તમને. આમ જો, આ આપણો નાસ્તો નથી, આ તો હોપારી તમાકુ છે. નાસ્તો હવે આવશે. નાસ્તો બતાવું તમને ક્યાંથી લેવાનો છે. શાબાશ. અહીંયા ખૂણા ઉપર આવે છે જો, આની સામે બાપા સીતારામ ભજીયા વાળો, ભજીયા જ છે ને, શું છે? ના, વડાપાઉં, સોરી, વડાપાઉં વાળો. જો, શાબાશ. પાંત્રીસ રૂપિયાનું એક વડાપાઉં છે, બરોબર. તો હેલા જે લઈ લઈ. તો મિત્રો, આપણા ભાગમાં નથી નાસ્તો, અહીંનો વડાપાઉં નથી આપણા ભાગમાં. દુકાન તો ખુલી ગઈ છે, પણ અડધી કલાકની વાર છે, એટલે હજી અડધી કલાક એટલે સાડા ચાર વાગે ચાલુ થાય ને નાસ્તાનું. કોઈને ખાવું હોય તો પાંત્રીસ રૂપિયાનો વડાપાઉં છે. અને ન્યા ઊભી ના ખાવ ને તો મજા આવે. ત્યાં જે ઓલા ગોગડી જે મરચા કહેવાય ને, આ એક નંબર. પાંત્રીસ રૂપિયાનું એક વડાપાઉં છે, પાંત્રીસ રૂપિયાનું. પણ ગોગડી જે મરચા આવે છે ને, મસ્તીના મોરા, મજા જ આવી જાય ખાવાની. દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય, બરોબર. હવે એ તો છે નહીં, તો સાદું ને સિમ્પલ બ્રેડ લેતા જાય, બરોબર. મસ્ત આપણા મોટું શેકી દેશે, નકર આપણે શેકી લઈએ. આપણે આવડે જ છે, હું નથી આવડતું એવું સમજે તો મને, હા, બરોબર. બતાવી તમને, જોડાય રહ્યો. હા, ભાઈની ગાડી, વાહ, હાલે ભાઈ, શાબાશ. ઓલ્ડ કંપની અમારી, જ્યાં અમે રહેતા ઉપર, અહીંયા ઉપર રોબિનમાં અગાસી ઉપર રહેતા અમે, અગાસી ઉપર. બ્લડ્સ બ્લડ. બાકી આપણો મેટોડા રાજકોટ કરતા તો અહીંયા વધારે મજા આવે, વેરી ઓનેસ્ટ. રાજકોટ કરતા સૌથી વધારે મજા આવે ને તો અહીંયા મેટોડા. ન ટ્રાફિક, ન ખોટી ઝંઝટ, ન કાંઈ ખોટું ટેન્શન જ નહીં.
ત્યાં તો રાજકોટમાં તો ટ્રાફિકમાં મરી જઈએ આપણે. માધાપર ચોકડે રહેતા હોય તો ક્યાંક ઓફિસે જવું હોય તો અડધી કલાક પહેલાં તો તમારે નીકળવું પડે, કેમ કે બધાને ઓફિસનો ટાઈમ તો સેમ હોય જોઈએ, આઠ નવ વાગ્યાનો મે બી. તો બધાને સવારનો તો બધા બીઆરટીએસમાં રખડતા હોય બાઇકો વાળા, કેમ કે ટાઈમે પૂગી ના શકે ને. બરોબર. બાકી આજે આમ કેટલી શાંતિ, આમ બધી ખુલ્લું ખુલ્લું રોડ આમ જો. આ ચોકલેટ કોણા કોણા ખાધી આવડી? આ મસ્તી ની આવે, અંદરથી ઓલી બ્લેક ઓલી જેલી નીકળે. મેલોડે કિલો મેલોડે, મેં નહીં તું. બરોબર. એ ચોકલેટ કોને કોણા ખાધી છે? આલ્પન લીબે વાળાની આવે હો લગભગ આવડી. બરોબર. હવે બ્રેડ લઈ લઈ પછી જય સીતા ઘરે. હેકી દે તો ઠીક હે, ના કરા જાત મહેનત જિંદાબાદ, આત્મનિર્ભર બનો, મોદી કાકાએ કીધું જ છે. બરોબર. મિત્રો, બ્રેડ લઈ લીધી છે આપણે. બ્રેડ બ્રેડ હે કે પાવ, એ એમાં એક તો કન્ફ્યુઝ થાવ, બ્રેડ હે કે પાવ હે એમાં. બરોબર. અહીં જ રાખી દઈએ આપણે હવે અત્યારે, ખોટું કોની અંદર મૂકે ગાડી. શાબાશ. ગિયર જો ઓલો મગાવ્યો હતો, હવે તો લાઇટ ચાર્જિંગ નથી કરતા ભાઈ એમાં. બરોબર. એક, આ બે, આ ત્રણ, અને આમાં નાખી દઈ. જાજી વસ્તુ ઉપાડવાની થાય હો આ. શાબાશ. આમ જો ભાઈ, આજે નવ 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 દી જોઈ જો ક્યાં ચાલુ હે.
ચાર્જિંગ કરવાનો ટાઈમ મતલબ મારો કેબલ ઓલો કાનોડો બેઠો ગયો ને સવારમાં.
ઓલો કેબલ કોણ લઈ ગયું? તો એને કીધું નતું પાછો દેજે એમ?
કીધું તો ભાઈ ભૂલી ગયો છે, ગાડીમાં એમને મૂકીને વયો ગયો.
તો હવે બુજ.
ભૂલી ગયો છે ને, કાલ સવારમાં રોકડી ન કરું પાછું.
આ ચોકલેટ નું નામ શું હે? હે
મેલોડી.
કયું?
હા ભાઈ બન, હલો કરો, સ્ટન્ટ કરો તમારી માં. કેમ થયું?
તો મિત્રો આવી ગઈ છે આપણી ગાડી આપણા હાથમાં. આમ જો પાછી કાંઈ નતું એમ કીધું રસિકભાઈ એ કે કાંઈ વાંધો નતો, પાણી થોડું ઘણું ઉડ્યું છે એટલે એવું થતું છે એમ કીધું. બરોબર, કે ગમે એટલી દબાઈ કે કાંઈ વાંધો નથી. હવે આમાં એવું થાય છે ને, હવે શું થાય કાંઈ સમજાતું નથી. ડોક્ટર પાસે જાય તો રેડી થઈ જાય, બાકી પેટમાં દુખવા માંડે એવું થાય. બરોબર, બાકી જાય બતાવીએ આપણે, જોડાય રહ્યો મિત્રો. આમ જો હાંકવી નથી ને,
હમ લાઈને જો ઓલી ગાડી આવે એમાં દેવી
મોરો મોરો બસમાં પંચર પડ્યું હતું એટલે કરતા હતા. ગરમી તમને
ઘડીક બંધ કરી દે, નકર અવાજ નહીં આવે. કા બસ બંધ કરી દે, કા વિડીયો બંધ કરી દે. અહીંયા જાવ દે મેન્ટલમાં, તને મુકતા આવ્યો મેન્ટલમાં.
ક્યાં ક્યાં મેન્ટલ
અહીંયા ઓલી મેન્ટલની ઓફિસ નથી,
અહીંયા ક્યાં હેલા
અહીંયા નતા આપણે ઓલું દેવા ગયા એરિયો.
ક્યાં
આપણે હોસ્પિટલ નથી.
પછી તો આમ ઓલી બાજુ આવે, અહીંયા ક્યાં આવે? હાલો તો સાઈ બતાવી તમને આમાં પંચર હતું ઈ. ટાયર જો કાઢીને રાખ્યું છે.
કેવડું પંચર હતું એ બતાવી, આવડું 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 એ The_jaylo બતાવશે.
આજ ભાઈ કામમાં આવી ગયા હો ઈ ના.
મેં તો ખાલી હાથ જ અડાડ્યો કા ત્યાં ટાયર આમ નીકળ્યું.
ભાઈ બહુ જાજુ આમ ફરીને આવ્યા હે. કઈ બાજુ ગયો તો?
ટાયર આવ્યું, ટાયર આવ્યું.
ટાયર ટાયર આવ્યું, ટાયર.
એલા વાહ જે નાખ્યું
પગમાં આવ્યું કાકા.
અને મેં દરવાજો બંધ કર્યો ભાઈ, ક્યાંક હાલતું નહોતું. જો અહીંયા સુધી નાખ્યું. હમણાં લોક આવે કે આ વાહ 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 અરે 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 અરે
બ્રેક માર એટલે આવશે.
એ બ્રેક માર દે. આવ્યો આવ્યો
એ મારી
પાછું આવ્યું પેલા
પગમાં નાખ્યું.
ઊભા પાછું ઘરે મૂકી આવું બે મારે વ્યાજે જાય.
બસ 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 ભાઈ,
ઉંમરમાં આવી ગયા ભાઈ.
ધીમી હો બોલ.
એ મારજે બ્રેક, માર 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 માર. હમણાં મારવાની નથી આવતું એલા અહીંયાથી. આવ્યું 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 આવ્યું.
હલવાઈ ગયું હું.
એક બ્રેક મને હરું. આવ્યું આવ્યું આવ્યું.
મારતો જી, મારતો
હમણાં સ્પીડ બ્રેકર આવે ઉપર.
મારને ભાઈ, આવી જાય વહેલું.
એ આવ્યું
એ ભટકાતો ભટકાતો આવે.
વન્સ મોર. આવ્યું આવ્યું હરું હરું આવ્યું હો, આવ્યું આવ્યું. એ હમણાં સ્પીડ નીકળી જાય ડોહી.
અરે ઘડીક દુખ છે ભાઈ, મજા આવશે.
ઘડીક દુખશે પછી મજા આવશે, ઘડીક દુખશે.
પગ દુખે, રેવા દે.
લા લા લા,
મળિયા મળિયા મારા ભાઈ, રેવા દે.
હસ કે દાંત કાઢે
ભલાઈ ભલાઈ ભાઈ, રેવા દે, બહુ દુખે, રેવા પગ.
એમ નહીં, હસ કે દાંત કાઢે.
આંખ બંધ થઈ ગઈ દુખે ફાઇનલ. એમ
રેવા દે,
દબાવી દઉં.
નો જો ખાવ, એમ નો એમ
રેવા દે. દુખે પગ મારા દુખે.
દાંત કાઢે કે આ દુખે, આ મજા આવે.
ભાઈ રેવા દે. ના ઓયમાં એ
મારા કા દબાવ મને દુખતા ના પાડી હતી જાતો ને ગીત ના સળા પર નહીં માયનો નહીં કોઈનું કા.
રેવા દે ભાઈ, નથી હાલત હારી એલા.
કેમ હાયલા રાખે મારો ભાઈ.
ઘડી કેવું થાય પછી બહુ મજા આવશે Baldev.
અહીંયા દુખ્યો, અહીંયા
એ ઈ તો વધારે દુખે.
આ હાવ નો દુખે જો આવડો
આ ના દુખતું એટલું બધું.
એ ફાટી ગયા ફાયદો દુખે. ઓહો એ ભલા માણા
બરાબર
ભલા માણા હુઈ જા, હુઈ જા, વાંધો નહીં, હાલ હુઈ જા, હુઈ જા. હવે હવે ન હેરાન કરે,
જગાડે કે હુઈ જા.
હવે ન હેરાન કરે, હું મેં કહી દીધું. હે હુવાની કઈક મજા આવે એવું હતું.
તારે તારા વિચાર ખરાબ છે તારા. તાર બાપાને જા વિડીયો ગયો ને તો બાપા તારે અંદર મારવાના.
મારા બાપાને ખબર જ છે છોકરો કેટલામાં હે.
એ નહીં ખબર કે આ પ્લાન બનાવે બસની સીટમાં બધું. અવાજ આવ્યો છે.
આમ જો
પછી માથે છે ને દોરાની ગ્રીપ ચડાવી દે ભાઈ આની માથે.
જો અઈડા ભેગું તો પૂરું.
મોઈ દાંડી રમવું
જો ઠાકોર આમ દે ની.
અય વા નાખતો ને એલા,
ઉભો રહે.
લાવ તારો ફોન પકડો લે.
ઓલો હું રેડું નાખતો ભાઈ બન.
ના ના
હે ઓ ઠેડી હું રેડું નાખ
વયો ગયો ઠેડી. અરે તું માથામાં દેતો નહીં.
આનો ગોરો હોના કરે બે ઠેડી માથા એ આવ્યો ઈ ખાલી એટલું જ દે પછી મારે કઈ નથી પકડવું ભાઈ.
હાલ નિખિલ પકડજો. કેમેરા ઓન કી વી હોતે હુએ ચલા ગયા.
એટલે આ બે સાઈડ ના બર્ડ્સ કા પહેર્યા છે? એપલ ના લીધા કા?
દેખાડવા આટલું લીધા તારી બાર હાટું દાઢી રાખ્યા મરદ નો થવાય.
આ હાથમાં આ રાખે મરદ ન થવાય.
સાઈડમાં દે.
આ મરદથી તો ભાંગી ગયો, શું કામ?
લાય તો.
અટતા જ ન હોય તો તમે ધોકા મરી જવાય તમારે. જો મારા હાથમાં મોટો મોટો ઘાટ દે મોટી ગાડી કરે કાકા વિડિયો.
ઓલો આંગળી વાળો વિડિયો હવા એટલે ઉંગલી કરો ઉંગલી કરો બતાવું કે ને મોકલો તો હમ હમ
મને મોકલો તો લગભગ.
ખબર ને આનો ધોકો તારી દુકાનમાં પડ્યો તો પાટ નેરાનો, આની પેલાનો વિડીયામાં.
ઈ વિડીયો ના જોયો તો જોઈ આવો, કહી દે.
હા, મસ્ત નો આઈડિયો હતો પણ આને
હવે તારે બદલો નથી લેવો?
મરદનું કલેજું મોટું હોવું જોઈએ, બાકી મૂછું તો હે ને મોટી બિલાડી નહીં હોય.
બિલાડી નહીં હોય.
હમ
એમ નહીં, બરાબર પડી ગયા, બસ પડી ગયા.
હા, તારે બસ માટે બેહા.
આય આય આય, આમાં ઘાટા ક્યાં જાઓ તમે કાકા?
અરે બસ માટે જો ધોકો હાથમાં હતો ને ત્યાં દુકાનમાં પડ્યો તો કોને પડ્યો તો બોલી ગયા. અરે પ્રેમથી માર્યો ભાઈ, બન માર્યો તો
એ તો મેં પ્રેમથી જ મારે કહી દેતો.
હું આ પ્રેમથી નાખીશ ને
એ રેવા દે, એ છોકરીઓને બહુ ગમે.
મચ મચાવી નાખી નાખો.
કોને ખા?
પેલાથી બાયું ગેલો તો છે જ. જો એ મેરી માનસિક હે. ઓ ઓ ઓ ઓ કેમ પણ જો ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ.
બાપા બોલે એમ કે લેમ માની જ બગાડ્યા. હમણાં બે દી પહેલા પૂછતો નીકળ્યો, લેમ કેમ લગભગ જેવો ઘેર કે કે મલિયા જ બગાડ્યા.
ચાલુ બંધ ચાલુ બંધ કરીને.
આજે રહી દો.
તો મિત્રો, આ વિડીયો આપણે આજે એન્ડ કરી. વ્લોગ આવ્યા રાખશો, બંને એટલે ટ્રાય કરીશ કે રેગ્યુલર રહું વ્લોગમાં. તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને નવા નવા જે વિડીયો જોયા રાખજો, સપોર્ટ કરો. આમ પાછો પહેલાંની જેમ પહેલાં કેમ આમ હા વિડીયો આવે એટલે જોવા ન જ એ બરોબર. તો સપોર્ટ કરો. બાકી લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ.